ડભોઈમાં પિયતની સુવિધા ધરાવતા ખેડૂતો દ્વારા ડાંગરના પાકની વાવણીની શરૂઆત કરી દેવામાં આવી છે. ડભોઈમાં 53,294 પૈકી માત્ર 3841 હેક્ટરમાં ડાંગરની રોપણી. વરસાદ થંભે અને જમીનને વરાપ મળે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તાલુકાની 25% ખેતીલાયક જમીનમાં હજી વાવેતર બાકી છે. ડભોઈ પંથકમાં હાલ મોસમનો કુલ વરસાદ 20 ઇંચ નોંધાઈ ચૂક્યો છે. હવામાન ખાતાની આગાહી મુજબ હજી પણ વરસાદ થંભવાનું નામ લેતો નથી, જેને કારણે ખેડૂતોની વાવણી કરવાની સિઝન પાછી ઠેલાતી જાય છે. હાલના તાલુકાની કુલ ખેત જમીન 53,294 હેક્ટર પૈકી માત્ર 13,561 હેક્ટરમાં જ વાવણી થઈ છે, જેમાં સામે પિયતની સગવડ ધરાવતા ખેડૂતો દ્વારા ડાંગરના પાકની રોપણીના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. હાલ પંથકમાં શરૂઆતમાં જ 3841 હેક્ટરમાં ડાંગરની રોપણી થઈ ચૂકી છે. ચાલુ વર્ષે ડાંગર રોપણીનો આંક 9થી 10 હજાર હેક્ટર સુધી પહોંચશે. સાથે બીજા અન્ય પાકોમાં મંદ ગતિએ રોપણી કરવાની શરૂઆત ખેડૂતોએ કરી છે, પણ વરસાદ થોભે, જમીનને વરાપ મળે માટે ખેડૂતો હવે વરસાદ થોડા દિવસ ખમે તેની રાહ જોઈને બેઠા છે.
આ વર્ષે વરસાદ સારું હોવાથી રોપણીની શરૂઆત 2 દિવસ આગળથી ચાલુ થઈ છે પણસોલી મુકામે, અને લગભગ આ વિસ્તારમાં 20 ઇંચ જેવો વરસાદ પડેલ હોવાથી વાવેતર પણ સારી રીતે ઊભું થવાનું છે. રોપણી એકંદરે બધે ચાલુ થઈ ગઈ છે. વઢવાણા ઇરિગેશનમાં બી પાણીની આવક સારી છે અને આવનારા દિવસોમાં ઓરસંગમાં પાણી ચાલશે એટલે વઢવાણા ઇરિગેશનમાં બી પાણી તલાવમાં ફૂલ ભરાઈ ગયા. ભરાવાથી આ વિસ્તારમાં રોપણીની શરૂઆત સારી રીતે થઈ ગઈ છે અને ડાંગરનો પાક પણ સારો થાય એવી આશા બંધાઈ છે ખેડૂતોને.
કેટલો વિસ્તાર હશે આ ડાંગર થાય એટલે?
આ ડાંગર થાય વિસ્તાર લગભગ 3000થી 4000 હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થાય છે. તે પર તબક્કે લગભગ 100થી 500થી 1000 વિસ્તાર એક હેક્ટરમાં ડાંગરનું વાવેતર થઈ ગયેલ છે.
અને વઢવાણાનો તળાવનો લાભ મળે?
વઢવાણાના તળાવનો લાભ આ વિસ્તારને મળે છે, પણસોલી અને આગળ પાછળના બધા જ ગામોને. અને વઢવાણા ઇરિગેશનમાં જોજવા ચેક ડેમથી પાણી આવે છે ઓરસંગ નદીનું, લગભગ એ પાણી ચાલુ જ છે. 15 દિવસમાં વઢવાણા ઇરિગેશનમાં તલાવ પણ ભરાઈ જશે.